ખાત મહોરત નું કાર્યક્રમ યોજાયો હતો જે પૂર્ણ કદની પ્રતિમા પુનાથી આવી જતા તેના નાનાવરણની તૈયારી કરવા માટેની એક મીટિંગ કડોદરા નગરપાલિકા ખાતે કરવામાં આવી હતી જેમાં ચલખાટ તેમજ કડોદરા નગરની આસપાસ રહેતા મહારાષ્ટ્રીયન સમાજના આગેવાનો તેમજ શ્રી છત્રપતિ શિવાજી સ્મારક સમિતિ કડોદરા પાલિકાના સત્તાધીશો તેમજ આસપાસના ગામોના આગેવાનોની ઉપસ્થિતિમાં આગામી તારીખ સોળ માર્ચના રોજ જળ શક્તિ મંત્રી સી આર પાટીલના જન્મ રોજ સાંજે પાંચ કલાકે અનાવરણ કાર્યક્રમ રાખવાનું નક્કી થતા સાથે રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું છે અત્રે ઉલ્લેખનીય છે કે કડોદરા નગરપાલિકા અને તેની આસપાસના ગામોમાં મહારાષ્ટ્રીય સમાજની વધુ વસ્તી હોવાથી આ કાર્યક્રમમાં પાંચ હજારથી વધુ જનમેદની થવાની સંભાવના હોવાને કારણે પૂરતી તકેદારી સાથે આયોજન નગરપાલિકા દ્વારા કરવામાં આવી રહ્યું છે આવનાર તારીખ સોળ ત્રણ બે હજાર પચીસ ના રોજ કડોદરા ચાર રસ્તા ખાતે હિન્દુ સમ્રાટ શિવાજી મહારાજની પ્રતિમાનું અનાવર આદરણીય પ્રદેશ અધ્યક્ષ તેમજ કેન્દ્ર સરકારના જળમંત્રી એવા શ્રી સી આર પાટીલ સાહેબ તેમજ આદરણીય શ્રી ઈશ્વર પરમાર સાહેબ ધારાસભ્ય શ્રી તેમજ પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી અને સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ એવા ભવનભાઈ રાઠોડ સાહેબની ઉપસ્થિતિમાં જયારે તારીખ સોળ ત્રણ બે હજાર પચીસ ના રોજ પ્રતિમાનું અનાવરણ થવાનું છે ત્યારે તેની તૈયારીના ભાગરૂપે નગરપાલિકા ખાતે ચીફ ઓફિસર સાહેબ તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને આવનાર દિવસોમાં ખૂબ ભવ્ય રીતે આ પ્રતિમાનું અનાવરણ થાય તે માટે તૈયારી કરી અને બેઠક સંપન્ન કરવામાં આવી હતી અંદાજીત ચાર હજારથી વધુ સંખ્યા આ કાર્યક્રમમાં આવે એ રીતનું આયોજન નગરપાલિકા તેમજ તલઠા કડોદરા વિસ્તારના યુવાનો દ્વારા એક આયોજન કરવામાં આવેલ છે સવારે કેટલા વાગે આયોજન છે ને કઈ રીતના ઉજવણી કરવામાં આવશે સાંજે સાડા પાંચ વાગે પ્રતિમાનું અનાવરણ કેન્દ્રીય જળમંત્રી શ્રી સીઆ પાટીલ સાહેબના હસ્તે થવાનું છે અને એ દિવસે આદરણીય પાટીલ સાહેબનો જન્મદિવસ પણ છે તો એક બ્લડ ડોનેશન કેમ્પનું પણ એક આયોજન રાખવામાં આવેલ છે આપનું નામ મારું નામ કૈલાશ દરવેશી છે આજરોજ કડોદરા નગરપાલિકા ખાતે સોલ તારીખે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું અનાવરણ રાખવામાં આવેલું છે જે નગરપાલિકા હસ્તે ખૂબ જ સારું આયોજન કરવામાં આવ્યું છે અને શ્રી સી આર પાટીલ સાહેબનો નો તારીખે જન્મદિવસ નિમિત્તે એ દિવસે કડોદરા નગરપાલિકાની સામે મૂર્તિનું અનાવરણ થવાનું છે સી આર સાહેબ તેમજ આજુબાજુના કડોદરા ચલથાન વરેલી જોલવા આજુબાજુના ગામોથી અંદાજિત ચાર થી પાંચ હજાર જનસંખ્યા ભેગી થવાની શક્યતા છે એની ઉજવણી ખૂબ જ ભવ્ય રીતે ઉજવવામાં આવશે જેમાં નગરપાલિકા અને આજુબાજુના ગામના આગેવાનો પૂરેપૂરી તૈયારી કરી રહ્યા છે મારું નામ મનોહર પાટીલ છે આજે આવતી સોલ માર્ચ સાંજે પાંચ વાગે શ્રી છત્રપતિ શિવાજી મહારાજ હૃદય સમ્રાટ હિન્દુઓના હૃદય સમ્રાટ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની મૂર્તિનું અનાવરણનો કાર્યક્રમ રખાયો છે તો જેમાં આપણા ભાજપ પ્રદેશ પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબ જે આપણા જલ મંત્રી બી છે જલ શક્તિ મંત્રી બી છે એ છે બીજા મુખ્ય મહેમાનો હાજર રહેવાના છે પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ઈશ્વરભાઈ પરમાર એ હાજર રહેવાના છે તો એ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવા માટેની આજે મિટિંગ રાખવામાં આવી હતી તો એ લગભગ બે થી ત્રણ હજાર લોકોની ગણતરી છે અમારે